Kevin E-Class YouTube ચેનલમાં આપ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 11માં આપણી વાર્ષિક પરીક્ષા 2025 અંતર્ગત ગુજરાતી વિષયનું જે પેપર લેવામાં આવનાર છે તે મિત્રો નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે તમારું પ્રશ્નપત્ર આવશે. કેવું પ્રશ્નપત્ર છે, કેટલા ગુણનું હશે, કયા પ્રશ્નમાંથી કેટલા ગુણનું અને કેવી રીતે પ્રશ્નપત્ર છે મિત્રો પૂછાવાનું છે, એનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન અને સાથે મિત્રો ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, અહીંયા તમારે જે પેપર આવનાર છે તે કુલ 80 ગુણનું પેપર હશે. વાર્ષિક પરીક્ષાના અંદર મિત્રો પ્રશ્નપત્રની વાત કરીએ તો તમારો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે કુલ મિત્રો 33 પૂછાશે, વિકલ્પ વિના અને વિકલ્પ સાથે, એમ તમારે કુલ 33 પ્રશ્નોના 24 ગુણ હશે. એટલે કે મિત્રો અમુક પ્રશ્ન તમારે એક ગુણનો એક હશે અને અમુક પ્રશ્ન બે ગુણના, બે પ્રશ્નો એક ગુણનો હશે. તેવી રીતે ટૂંક જવાબી પ્રશ્નો છે એ મિત્રો તમારે 18 પૂછાવાના છે, 18 ગુણના. ટૂંક જવાબી પ્રશ્ન મિત્રો જે તમારે 6 પૂછાવાના છે, જે 14 ગુણના હશે. વિસ્તૃત પ્રશ્નો મિત્રો 4 પ્રશ્નો પૂછાશે 16 ગુણના, એટલે કે એક પ્રશ્નોના 4 ગુણ. અને નિબંધ પ્રકારનો પ્રશ્ન એટલે કે તમારે એક નિબંધ પૂછાવાનો છે જે 8 ગુણનો હશે. એમાં આપણું 80 ગુણનું પ્રશ્નપત્ર હશે. વિદ્યાર્થી મિત્રો, પદ્ય વિભાગની વાત કરીએ તો પદ્ય વિભાગ જે 16 ગુણનો હશે, તેવી રીતે ગદ્ય વિભાગ પણ 16 ગુણ, વ્યાકરણ વિભાગ પણ 16 ગુણ, અર્થગ્રહણ 16 ગુણ અને લેખન સજ્જતા એ પણ 16 ગુણ, એટલે કે કુલ 80 ગુણનું આપણું પ્રશ્નપત્ર આવશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્રના માળખાની વાત કરીએ તો અહીંયા આપણે વાત કરી વિભાગ એ છે પદ્ય વિભાગ, વિભાગ બી ગદ્ય વિભાગ હશે, વિભાગ સી વ્યાકરણ વિભાગ, વિભાગ ડી અર્થગ્રહણ અને વિભાગ ઈ છે એ લેખન સજ્જતાનો વિભાગ હશે. દરેક 16 16 ગુણનો પ્રશ્નપત્ર હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે જે પદ્ય પર આધારિત પ્રશ્નો છે એ તમારે આ રીતે પૂછાશે, બરાબર? એનું માળખું પણ આ પ્રમાણે છે, પરંતુ આપણે પ્રશ્નપત્રની ડાયરેક્ટ ચર્ચા કરીશું. તમારું પ્રશ્નપત્ર કેવું આવવાનું છે, કેવા પ્રશ્નો પૂછાવાના છે અને એ તમને મિત્રો ખૂબ જ મોસ્ટ આઈએમપી આ પ્રશ્નપત્ર છે એ બની રહેશે, બરાબર? તો ચાલો, અહીંયા ગુજરાતી ની અંદર પદ્ય આધારિત છે, જેની અંદર નીચે આપેલા પ્રશ્નોનો હેતુલક્ષી ઉત્તર લખો, જે મિત્રો તમારે 3 પ્રશ્નો હશે અને 3 ગુણ હશે. જેમ કે એક, સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. બીજું, સહી નથી ગઝલકારનું પૂરું નામ. ત્રીજું, કવિ ભાલણને કયું બિરુદ આપવામાં આવ્યું છે. તો આવા આવા પ્રશ્નો છે મિત્રો તમારી પરીક્ષામાં આવશે. પછી વિકલ્પ આધારિત મિત્રો પ્રશ્ન છે, જેમ કે મદન કુંવર કયા રાજ્યનો રાજકુમાર હતો? પછી આવી નગરમાં લાગી ખાલી પંક્તિ પૂરી કરો, બરાબર?
ગોરી શબ્દનો સાચો અર્થ શું થાય? તો મિત્રો, આવા તમારા જે વિકલ્પો પણ આવનાર છે. પછી મિત્રો, પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખવાના હોય તો ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે આવતા? બીજું કે કયો ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાતો કરે છે? પછી મિત્રો, 4-5 વાક્યમાં ઉત્તર લખવાની છે વાત. તો અહીંયા નવમો પ્રશ્ન છે, હજી સુધી ઘરે કોણ પાછું ફર્યું નથી, શા માટે? દસમો છે, નાયકના આતિથ્ય માટે નાયિકા શી શી વિનંતી કરે છે? પછી મિત્રો, સવિસ્તર ઉત્તર આપવાની વાત છે. 11મો પ્રશ્ન છે કે રાજા અશોકમાંથી વધુ અશોક બન્યાની, સાધુ અશોક બન્યાની જીવનયાત્રા તમારા શબ્દોમાં લખો. અને એના અથવા મિત્રો, પ્રશ્ન ના આવડે તો તમને બીજો પણ પ્રશ્ન પૂછાશે, જેમ કે મારા ફળિયાના બે ઝાડવા ગીતનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. વિભાગ બી એ ગદ્ય આધારિત હશે, એટલે કે મિત્રો, પાઠમાંથી પૂછાશે, જેમાં પણ પહેલાં હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો હશે, જેમ કે બુરાઈના દ્વાર પરથી કૃતિના લેખકનું નામ જણાવો. પછી 13મો છે, તપસ્વી સારસ્વત કૃતિના નાયકનું નામ જણાવો. પછી 14મો છે, જીવનમાં કૃત્રિમતા કરતા વ્યક્તિની સહજતા શોભે છે એવો ભાવ દર્શાવતી કે કૃતિ તમારા પાઠ્યપુસ્તકમાં આવેલી છે. તો આ હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે. પછી મિત્રો, વિકલ્પ પ્રકારના પ્રશ્નો છે, જેની અંદર મિત્રો, તમે જોશો 15મો પ્રશ્ન છે કે આ માણસ ગાંડો છે, આ વાક્ય કોણ બોલે છે? પછી કિશનના લગ્ન વખતે મામીએ કઈ ભેટ આપી? બરાબર. પછી 17મો છે, જુગલ જુગારી નાટકની નાયિકા કોણ છે, કોણ હતી? તો આવા આવા પ્રશ્નો મિત્રો વિકલ્પ આધારિત હશે. એના પછી મિત્રો, એક વાક્યમાં ઉત્તર લખવાના છે, જેમાં 18મો છે, જીભ દ્વારા કે બે કાર્યો થાય છે. 19મો છે, આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ છે, બરાબર થઈ ગઈ છે. એના પછી મિત્રો, 4-5 વાક્યમાં ઉત્તર લખવાની વાત છે. તો 20મો પ્રશ્ન છે કે લેખક બધી ઇન્દ્રિયોમાં કઈ ઇન્દ્રિયને સર્વશ્રેષ્ઠ માને છે અને શા માટે? 21મો છે, લગ્નમાં ભેટ આપવાનો રિવાજ જાણીતો છે, પણ કિસને અમુની શી ભેટ આપી, શા માટે? બરાબર. પછી સવિસ્તર ઉત્તર લખવાના છે, જેની અંદર મિત્રો, 22મો પ્રશ્ન છે, ઘમંડી રમણીકલાલ કેવી રીતે પસ્તાવાના ઝરણામાં નહાયા તે તમારા શબ્દોમાં તારો. અથવા તો બીજો પ્રશ્ન છે કે રેફરન્સ બુક લઘુકથામાંથી પ્રગટ થતું બાનું રેખાચિત્ર આલેખો. હવે મિત્રો, વ્યાકરણ વિભાગ છે. વ્યાકરણ વિભાગ તમારે કેવી રીતે પૂછવાનો છે, કેવા પ્રશ્નો આવશે એની વાત કરીએ તો સમાનાર્થી શબ્દ મિત્રો જોડ બનાવવાની છે. જેમ કે અહીંયા કાષ્ઠ, તો કાષ્ઠ એટલે લાકડા થાય અને બળતણ પણ થાય, બરાબર, એવી રીતે. બીજું સીમાડો, એટલે સીમાડો એટલે મિત્રો હદ થાય, બરાબર. અને અહીંયા મિત્રો થશે મર્યાદા, બરાબર, સીમાડો, હદ, મર્યાદા. પછી રૂઆબદાર, બરાબર, એટલે પ્રભાવી થાય, બરાબર. પછી જુસ્સાદાર થશે. વન, વન એટલે જંગલ થાય અને કાનન થાય. હુકમ એટલે આજ્ઞા, બરાબર, અને ફરમાન. તો આવા આવા મિત્રો સમાનાર્થી શબ્દ આપણે જોડવાના છે.
એના પછી મિત્રો વિરોધી શબ્દ છે, બરાબર? એનું લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે વાક્ય ફરીથી લખવાનું છે, બરાબર? કોઈ પણ ચાર લખવાના છે મિત્રો. એક પ્રશ્ન છે એનો 0.5 માર્ક્સ એટલે કે અડધો ગુણ છે, બરાબર? ચાર લખશો એટલે 2 ગુણ મળશે. જેમ કે અલી મૂળ હોશિયાર શિકારી હતો, તો એનો હોશિયારનો ઠોઠ થાય, તો અલી મૂળ ઠોઠ શિકારી ન હતો, બરાબર? એટલે આપણે એનો અર્થ બદલાતો નથી અને આપણે હોશિયારનો ઠોઠ પણ કરી લીધું, બરાબર? એ રીતે 29મો છે, પ્રણય અતૃપ્ત જ રહે છે, તો પ્રણય તૃપ્ત રહેતો નથી. એ રીતે 30મો છે, ભજન કરે તે હારતો નથી, ભજન કરે તે હારે હારતો, હારતો એટલે જીતતો, જીતે છે એવું કરે, હારતો એટલે જીતે, જીતે છે, બરાબર? 31મો છે, હું ધિકારું છું, બરાબર? હું ધિકારું છું, તો એનો વિરોધી ધિકારાનો મિત્રો લખવાનો છે. પછી અહીંયા પરાજિત એટલે વિજય થાય, તો વિજય શબ્દનો લખી અને અહીંયા પાછળ નહીં લખવાનું કે પરાજિત કલિંગમાં ચૂપકીદી છવાઈ રહી, પરાજિત કલિંગમાં, તો જીત કલિંગમાં ચૂપકીદી છવાઈ ન રહી, બરાબર? તો આવી રીતે મિત્રો તમારે સમાનાર્થી શબ્દ લખવાના છે. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, મામાનું ઘર, બરાબર? માટીની ભીંતવાળો ઓરડો, જેનો કોઈ શત્રુ નથી તે અજાત શત્રુ, છટ ન ઉકેલી શકાય તેવો પ્રશ્ન, બરાબર? અને ગાયનો સમૂહ કે ટોળું એને ધણ કહેવાય. તો આ મિત્રો શબ્દ સમૂહ તમારા પૂછી શકે છે. તળપદા શબ્દ છે ગોરી, રૂપાળી, મનુજ, બરાબર? પછી મિત્રો સાચી જોડણી શોધવાની છે. પરિસ્થિતિ એટલે બધી અહીંયા રસવાઈ આવશે, બરાબર? પરિસ્થિતિમાં કઠિયારો, કઠિયારામાં પણ રસવાઈ આ રીતે આવશે, બરાબર? તો એ પણ મિત્રો સાચી જોડણી લખવાની છે. અર્થભેદ મિત્રો લખવાનો છે, જીન અને આ જીન, બરાબર? એક જીન એટલે જે મિત્રો જૈનની અંદર જે જીન આવે છે, બરાબર, તે, અને એક જીન એટલે બરાબર આપણે જે ભૂત પ્રેતમાં કહીએ એ જીન. ભાગ અને ભાંગ, બરાબર? એક ભાગ એટલે વિભાગ થાય અને ભાંગ એટલે આપણે જે ભાંગ પીએ છીએ તે, બરાબર? શંકર ભગવાન પિતાએ. એવી રીતે રૂઢિપ્રયોગમાંથી કોઈ પણ બે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. જેમ કે રફુ ચક્કર થઈ જવું એટલે પલાયન થઈ જવું, ભાગી જવું, પોબારા ગણી જવું, પેટનું પાણીના હલવું, કંઈ અસર ના થવી, બરાબર? પછી મિત્રો અહીંયા પાંચના ઉત્તર લખવાના છે, બરાબર? કૌંસમાં આપેલા તે મુજબ, જેમ કે અહીંયા સંયોજક શોધવાનો છે કે આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ, તો ત્યારે એ સંયોજક છે. પછી મોટા કરીને માતે ખોળામાં ખહતા કર્યા, પ્રત્યય સુધારો. પછી અહીંયા મિત્રો વિભક્તિ ઓળખવાની છે, મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે, બરાબર? પછી હિચકારો કૃત્ય જોઈને કોણ બોલ્યું, વાક્યનો પ્રકાર ઓળખાવો. 51, રમણીકલાલે 100 રૂપિયાની નોટ કાઢી, ક્રમણી વાક્ય બનાવવાનું છે. અને 52મું છે, શેઠ મરનારનું ભલું થાય એવા કામમાં આ રૂપિયા વપરાવા, એ આજ્ઞા વાક્યમાં ફેરવાનો છે.
વિભાગ ડીની વાત કરીશું, અર્થગ્રહણ વિભાગ છે. નીચે આપેલું કાવ્ય વાંચી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, આ જે કાવ્ય છે એને વાંચવાનું છે અને પછી અહીંયા પ્રશ્નો છે મિત્રો, આ પ્રશ્નોના જવાબ છે એ તમારે ઉપરના કાવ્યમાંથી આપવાના રહેશે. ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો, બરાબર? તો અહીંયા પણ ગદ્યખંડ આપેલો છે, તો એ ગદ્યખંડને આપણે વાંચવાનો છે અને ઉપરના મિત્રો વાક્યમાંથી તમારે જવાબ આપવાના રહેશે. ઉપરના જે ફકરો છે એમાંથી જવાબ આપવાના છે. પછી મિત્રો ગદ્યખંડ વાંચી ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા પણ તમે જે આપેલો છે ફકરો એને આપણે વાંચી અને ત્રીજા ભાગમાં એનો સાર જળવાઈ રહે તેવી રીતે સંક્ષેપીકરણ કરવાનું છે. યોગ્ય વિરામચિહ્નનો મિત્રો મૂકી વાક્ય ફરીથી લખો. અહીંયા જે આપેલા છે જેમ કે અરે, તો પછી અરે પછી શું આવે? આશ્ચર્ય થાય, બરાબર? એટલે ઉદ્ગાર ચિહ્ન આવશે. એવી રીતે તમારે અહીંયા યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ કરી અને મિત્રો ફકરો છે એ પૂછાશે. વિભાગ ઈની અંદર લેખન સજ્જતા છે, જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો અહીંયા 100 શબ્દોમાં વિચાર વિસ્તાર કરવાનો છે કે કોઈ મારા માર્ગમાં કંટક ભલેને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશું વેરીશું, જે 4 ગુણનો હશે. પછી 66મો છે, તમારી શાળામાં યોજાયેલ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીના વિદાય સમારંભનો અહેવાલ તમારી ભાષામાં લખવાનો છે, 4 ગુણ. પછી મિત્રો અહીંયા આશરે 200 શબ્દમાં નિબંધ લખવાનો છે, જેમ કે સૃષ્ટિનો શણગાર, વસંત, બરાબર, પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આ 3 નિબંધ છે, તેમાંથી કોઈ પણ એક નિબંધ તમારે આ મુદ્દા આપેલા છે, મુદ્દા આધારિત લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે એ નીકળવાનું છે. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. એસવીએસ કક્ષાના પેપરમાં આવા જ પ્રશ્નો આવશે, એટલે આ પણ તૈયાર તમારે કરી લેવાનો છે, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.